હેલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ શ્યામ બંગલોઝમાં, જે ગેટ પેક સોસાયટી છે.
હા, થ્રી બીએચકે અને પંચોતેર વારના મકાન છે હો દીપેશ, અને એ પણ પાર્કિંગ સાથેના.
તો દર્શક મિત્રો, ચાલો આપણે આ બંગલોઝની વિગતવાર માહિતી જાણીએ. ચાલો આવજો.
આવો આવો, Please welcome.
Friends, તમે જોઈ શકો છો બંગલોનું આકર્ષક એલિવેશન, પાર્કિંગ સાથેનો પ્લાન છે અને સાઇઝ તમને કહું તો તેર પોઈન્ટ પાંચનું ફ્રન્ટ આવશે અને પચાસની ઊંડાઈ છે. તો ચાલો આપણે પાર્કિંગમાં પ્રવેશ કરીએ. ચલો, જોઈ શકો છો મજબૂત ગેટ સાથે મકાન આવે છે અને આ રીતનું પ્લાનિંગ છે. ફોર વ્હીલર પાર્ક થઈ શકે તેટલી પાર્કિંગની વિશાળ જગ્યા છે અને પાર્કિંગમાં પાછળ આપણને જોઈ શકો છો એક રૂમ આવી જાય છે. અને આ બંગલોસની ખાસ વાત કે બધા રૂમમાં તમને પીઓપી કરીને આપે છે અને લાઇટિંગ સાથે આવે છે. પાર્કિંગમાં નીચેના રૂમમાં પણ તમને અટેચેડ ટોયલેટ બાથરૂમ મળી જાય છે, બરોબર. એમાં સ્ટાન્ડર્ડ કંપનીના બાથ ફિટિંગ આવી જશે, પ્લસ વોશ એરિયા પણ તમે જોઈ શકો છો વિશાળ છે. ફ્રેન્ડ્સ, ટાઇલ્સની વાત કરું તો તમને લેન્ટર લેવલ સુધી ટાઇલ્સ આવી જાય છે પાર્કિંગમાં. નીચે પણ પાર્કિંગ ટાઇલ્સ જોઈ શકો છો જે ખૂબ મજબૂત છે. પાર્કિંગમાં તમને કોમન ટોયલેટ મળી જાય છે, જેમાં પણ છત સુધી ટાઇલ્સ લગાડેલી છે. આ બંગલોસમાં તમને ચાર હજાર લીટરનો ટાંકો મળી જાય છે, સાથે અઢીસો ફૂટનો બોર પણ મળી જાય છે. અને તમે વોશિંગ એરિયા જોઈ શકો છો, બરોબર. તેમાં પણ ત્રણ નળના પોઈન્ટ આપેલા છે અને પૂરતી ટાઇલ્સ લગાડેલી છે. બીજું ફ્રેન્ડ્સ, ખાસ વાત કરું જો તમને આ બંગલોની, તો તમે અહીંયા જોઈ શકો છો વોટરના ઇનલેટ આઉટલેટ આપ્યા છે. ફ્યુચરમાં જો તમે અહીં કિચનનું પ્લાનિંગ કરવું હોય તો તમને સરળતાથી કરી શકશો, બરોબર. તે પ્રોવિઝન પણ તમને આપેલું છે આ બંગલોમાં. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ફર્સ્ટ ફ્લોરની વિઝિટ કરીએ. અત્યારે હું આવી ગયો છું ફર્સ્ટ ફ્લોર ઉપર, જ્યાં તમને જોઈ શકો છો વિશાળ ટેરેસ મળી જાય છે. સાથે સાથે બધી દિવાલમાં ટેક્સચર વર્ક કરેલું છે, તેની ઉપર સાત વર્ષનો વોરંટીવાળો પેઇન્ટ લગાડેલો છે. ઉપર ગ્રેનાઇટનો ટોપ મળી જાય છે. આ સાઈડ તમે જોઈ શકો છો સ્ટેનલેસ સ્ટીલની રેલિંગ આપેલી છે, જે ખૂબ જ મજબૂત છે. ફ્રેન્ડ્સ, હવે આપણે આવી ગયા છીએ આ બંગલોસના લિવિંગ એરિયામાં. તમે જોઈ શકો છો ખૂબ જ વિશાળ છે, જ્યાં તમે સી ટાઈપના સોફાનું અરેન્જમેન્ટ કરી શકો છો. આ સાઈડ તમારું ટીવી યુનિટ આવી જાય ત્યાં માટેની સ્પેસ છે. એ ઉપરાંત તમે જોઈ શકો છો પીઓપી વર્ક આપેલું છે, જે પણ ડિઝાઇનિંગ વાળું છે અને લાઇટિંગ ફિટિંગ સાથે આપેલું છે. અહીંયા તમે જોઈ શકો છો એસીના પોઈન્ટ આપેલા છે, બરોબર, આઉટલેટના પોઈન્ટ આપેલા છે. અને સાથોસાથ તમે અહીંયા બતાડી દઉં તમને કે ડોમાલ સેક્શનની તમે વિન્ડો મળી જાય છે, જેમાં સેફ્ટી બાર પણ લગાડેલા છે, જે જોઈ શકો છો, જે ખૂબ જ મજબૂત છે.
દીપેશ, આ મકાનની યુએસપી તો જણાવો.
મિત્રો, આ મકાનની યુએસપી છે મોટું કિચન. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા કે આ આ રીતનું કિચનનું પ્લાનિંગ તમે જોઈ શકો છો. અગત્યની વાત, જે પ્લેટફોર્મ છે તે ખૂબ જ પહોળું છે, જેથી તમે ચૂલો પણ અહીંયા રહી જશે, સાથે સાથે રોટલી પણ તમે અહીંયા વણી શકશો. એટલે કે ખૂબ સગવડતા ભર્યું પ્લેટફોર્મ છે. હવે વાત કરીએ બધા પોઈન્ટની, તો ચીમનીનો પોઈન્ટ મળી જશે, ગેસની લાઇનનો પોઈન્ટ મળી જશે. એ સિવાય તમે જોઈ શકો છો અહીંયા આરઓનો પોઈન્ટ છે, બરોબર. અને ટાઇલ્સની વાત કરીએ તો અહીં છત સુધી ટાઇલ્સ આપેલી છે, પીઓપી વર્કમાં લાઇટિંગ આવી જાય છે. અને અહીંયા તમે જોઈ શકો છો મોટું સર્વિસ પ્લેટફોર્મ, અને સર્વિસ પ્લેટફોર્મમાં તમને સિંક મળી જાય છે. એટલે કે કિચન તમને આટલું વિશાળ તમને ક્યાંય નહીં જોયું તેવું કિચન તમને અહીંયા મળી જાય છે. લેડીઝને કિચનમાં સ્ટોરેજની ખૂબ ચિંતા હોય છે, તો તે પણ અહીંયા દૂર થઈ જાય છે. આપણે તમે જોઈ શકો છો ફ્રીજ રાખવાની વિશાળ જગ્યા છે, સ્ટોરેજ માટે તો ખૂબ મોટી જગ્યા છે. અહીંયા તમે ફર્નિચર કરાવી શકો છો.
ઘણી ખરી વસ્તુ તમારી અહીંયા રહી જશે, તેવડી મોટી સ્પેસ છે. હવે આપણે વિઝિટ કરીએ વોશિંગ એરિયાની. જોઈ શકો છો, કિચન અટેચ વોશિંગ એરિયા છે અને એ પણ ખૂબ જ વિશાળ છે, જેમાં પણ બધા પાણીના પોઈન્ટ આપેલા છે અને અહીંયા પણ ટાઇલ્સ લગાડેલી છે. વોશિંગ એરિયા અને અટેચ ટોયલેટ પણ તમને અહીંયા મળી જાય છે, તમે જોઈ શકો છો, જેમાં પણ પૂરતી ટાઇલ્સ લગાડેલી છે. ચાલો, હવે આપણે સેકન્ડ ફ્લોર્સની વિઝિટ કરીએ. ફ્રેન્ડ્સ, હવે આપણે આવી ગયા છે સેકન્ડ ફ્લોર ઉપર, જેમાં બંને બાજુ બેડરૂમ આવેલા છે. સૌપ્રથમ આપણે વિઝિટ કરીએ માસ્ટર બેડરૂમની. આપ જોઈ શકો છો કે વિશાળ માસ્ટર બેડરૂમ તમને અહીં મળી જાય છે, એ પણ પીઓપી વર્ક સાથે આપેલું છે. અને ખાસ વાત આ બેડરૂમની કે તમને આગળ બાલ્કની મળી જાય છે, સ્ટેન્ડિંગ બાલ્કની મળી જાય છે, જેમાં પણ જોઈ શકો છો આકર્ષક એલિવેશન આપેલું છે. હવે આપણે વિઝિટ કરીએ માસ્ટર બેડરૂમના બાથરૂમ ટોયલેટ્સની. આપ જોઈ શકો છો, ફાઇવ સ્ટાર હોટલ જેવું બાથરૂમ તમને અહીં મળી જાય છે, જેમાં પણ બે બાય ચારની ટાઇલ્સ આપેલી છે, એ પણ છત સુધી. અને સ્ટાન્ડર્ડ કંપનીના તમને બાથ ફિટિંગ મળી જાય છે, જેમાં સાત વર્ષની વોરંટી મળી જાય છે. ફ્રેન્ડ્સ, ખાસ વાત કે આ બંગલોમાં બધા રૂમમાં તમને એસીના પોઈન્ટ મળી જાય છે. એ સિવાય ડોમલ સેક્શનની વિન્ડોઝ મળી જાય છે અને એસીની જે એમસીબી સ્વિચ આવે તે પણ તમને અહીં મળી જાય છે. બધા જ રૂમના ડોર તમને ડિઝાઇનિંગ ડોર મળી જાય છે, જેમાં એપોક્સીથી વાટા ભરેલા છે, તમે જોઈ શકો છો, લેમિનેટ સાથે આવે છે. ફ્રેન્ડ્સ, હવે વિઝિટ કરીએ સેકન્ડ માસ્ટર બેડરૂમની. તમે જોઈ શકો છો કે આ રૂમ પણ ખૂબ વિશાળ છે. આમાં પણ કંઈક ડિફરન્ટ પીઓપી વર્ક આપેલું છે, લાઇટિંગ સાથેનું છે. સાથે સાથે અટેચેડ આપણે ટોયલેટ મળી જાય છે તમને અહીંયા. આમાં પણ ડિફરન્ટ કલરની ટાઇલ્સ અને ડિઝાઇનવાળી ટાઇલ્સ તમને મળી જાય છે બે બાય ચારની. સાથે સાથે તમને ડીસીઆઈ કંપનીના સાત વર્ષની વોરંટીવાળા બાથ ફિટિંગ મળી જાય છે અને એકદમ લક્ઝરિયસની ફિલિંગ તમને આવે છે બાથરૂમમાં, તમે જોઈ શકો છો. અત્યારે આપણે સીડી રૂમમાં છીએ, ત્યાં પણ તમે જોઈ શકો છો સ્ટોરેજ તરીકે આ તમે સ્પેસનો યુઝ કરી શકો એટલી જગ્યા છે. બંને બાજુ ટેરેસ આવેલી છે અને તમે જોઈ શકો છો ટેરેસમાં એન્ટર થવા માટે જે આપણે ડોર આપેલા છે તે લોખંડના છે, જેથી વરસાદમાં ચડી જવાનો કોઈ પ્રોબ્લેમ નહીં રહે અને બિલ્ડર દ્વારા જ કલર કરીને આપવામાં આવે છે.
એટલે સડવાનો કોઈ પ્રોબ્લેમ નહીં રહે.
ના, સડવાનો કોઈ પ્રોબ્લેમ નહીં રહે. અહીં ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ભવિષ્યમાં જો તમે સોલાર પેનલ લગાડો તો તેના આપણે વાયરિંગના પોઈન્ટ અહીં આપેલા છે. એ સિવાય તમે જોઈ શકો છો એક હજાર લીટરની ટાંકી આવી જાય છે અને સોલાર વોટર માટેના પોઈન્ટ જે આપણે પાઇપ આવે છે તે પણ ફિટિંગ કરી આપવામાં આવે છે બિલ્ડર દ્વારા. અઢી બાય અઢી ફૂટની તમને ફ્લોર ટાઇલ્સ મળી જાય છે, એ પણ એપોક્સી વાટા ભરેલી. શ્યામ બંગલોમાં તમને છસો વારનો કોમન પ્લોટ મળી જાય છે, જેમાં તમે જોઈ શકો છો આપણે બાળકો માટે હિંચકા લપસિયાનું આયોજન કરેલું છે, ચિલ્ડ્રન્સ પ્લે એરિયા અને મંદિરનું પણ આયોજન અહીંયા કરેલું છે. સાથે સાથે બગીચામાં બેસવા માટે બેઠક વ્યવસ્થા પણ આપેલી છે, જોઈ શકો છો.
દીપેશ, આ બંગલો તો ખૂબ સારા છે હો. મારા દર્શક મિત્રોને પહેલી નજરે જ ગમી જાય એવા છે હો. તો લોકેશન તો જણાવો.
ફ્રેન્ડ્સ, શ્યામ બંગલોસનું લોકેશન છે કોઠારીયા રિંગ રોડ, તપસી રેસ્ટોરન્ટની સામે અને શ્યામ મંદિર છે તેની પાછળની બાજુ. તો એકવાર ચોક્કસ મુલાકાત લ્યો, બંગલોનું કામકાજ તમને જોવો.
હા
મેન તો આપણે બાંધકામ જ જોવાનું હોય.
હા મારા વાલા દર્શક મિત્રો, રોડ ટચ અને હાઈવે ટચ છે હો આ પ્રોજેક્ટ.
હા, તો ફ્રેન્ડ્સ, એકવાર ચોક્કસ મુલાકાત લ્યો અને અહીંના ઓનરને મળો અને બંગલોની તમામ વિગતો તમને વિડીયોમાંથી મળી રહી છે, પણ એકવાર ચોક્કસ રૂબરૂ પધારશો તો તમને વધારે મજા આવશે.
તો property નું એક જ સરનામું એટલે કે dsr.
Tech DSR. આવા જ અવનવા property ના વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
આવજો.
આવજો.